જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું વન પોટ ફૂલ મિલ. તમે આનો લુક જુઓ friend, super healthy, super nutritious full meal છે ફ્રેન્ડ્સ. આની સાથે તમને બીજું કંઈ ખાવા નહીં જોઈએ અને બનાવવાનું ઇઝી છે, 5 મિનિટમાં બની જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું અડધો cup quinoa. Friends, quinoa full of fibre, protein, vitamins અને મિનરલ્સ છે. અઠવાડિયામાં 2 વાર તો ખાવા જ જોઈએ. અને આ તમને અત્યારે આ રીતના દાણા લાગે છે, જ્યારે કૂક થશે ત્યારે એમાં સ્પ્રાઉટ્સ જેવી પૂંછડી જેવું આવશે. બહુ જ હેલ્ધી છે આ. 3-4 વાર હવે આપણે આને પાણીથી ધોઈ કાઢશું. ને ધોયા પછી ફ્રેન્ડ્સ, આ જ્યારે પાણી તમે ધોતી વખતે કાઢો ત્યારે ચાની ગરણીમાં કાઢજો, કેમ કે આ બહુ ઝીણા હોય છે, એટલે ચાની જે ગરણી હોય એમાં કાઢજો એટલે નીકળી ન જાય. હવે આ ધોયેલા quinoa અહીંયા તૈયાર છે અને એમાંથી બધું પાણી આપણે હમણાં કાઢી લેવાનું છે. હવે આપણે એક કુકર ગરમ કરશું. કુકરમાં લઈશું તેલ. તેલ ગરમ થાય એટલે રાઈને તતડવા દેવાની છે. રાઈ તતડી જાય એટલે જીરું એડ કરશું. ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી રેસીપી છે અને એટલી ટેસ્ટી ને ન્યુટ્રિશિયસ છે કે તમને ફૂલ પોષણ આમાં મળી જાય. હવે રાઈ અને જીરું બેઉ તતડી જાય એટલે આમાં આપણે લસણ એડ કરશું અને લસણની પેસ્ટ નહીં નાખતા, બારીક કાપેલું આ રીતે લસણ નાખજો, જેની ફ્લેવર બહુ જ સરસ આવશે. લસણને ફ્યુ સેકન્ડ સોટે કરશું. થોડો એનો કલર બદલાય એટલે હવે આપણે એડ કરશું હિંગ ને લઈશું 7-8 કાજુ. કાજુને આ રીતે અડધા કરી કાઢવાના ને કાજુ જ્યાં સુધી થોડા લાઇટ પિંક કલર ન થાય ત્યાં સુધી ફ્યુ સેકન્ડ્સ આપણે એને કૂક કરશું. ફ્યુ સેકન્ડ્સ જ કરજો, વધારે નહીં કરતા. એટલે આમાં તમને બધું પોષણ મળી રહેશે, સાથે આ નટ્સ પણ મળી રહેશે. હવે લઈશું મિક્સ વેજીટેબલ. અહીંયા મેં મિક્સ વેજીટેબલમાં લીધા છે ફણસી, ગાજર, વટાણા અને સ્વીટ કોર્ન. તમારી પાસે ઘરમાં જે વેજીટેબલ્સ હોય એ નાખવાના ને ન હોય તો નહીં નાખો તો એ ચાલે. આ એમ ને એમ વેજીટેબલ વગર પણ સરસ થશે, પણ આ આપણે આ ફૂલ મીલ બનાવીએ છીએ એટલે બધું પોષણ મળી રહે. હવે લઈએ છીએ પાલકની ભાજી. પાલકની ભાજી પણ 1 કપ લીધી છે. એને આવી રીતે ચોપ કરવાની છે, બહુ બારીક ચોપ કરવાની જરૂર નથી. મીઠું સ્વાદ પ્રમાણે, હળદર, લીલા મરચાંના કટકા. ફ્રેન્ડ્સ, લીલા મરચાંની પેસ્ટ નહીં નાખતા, આ રીતે કટકા નાખજો. અને હું વઘાર કરતી વખતે નાખવાનું ભૂલી ગઈ એટલે હમણાં નાખી રહી છું. તમે જ્યારે રાઈ જીરાનો વઘાર કરો ત્યારે નાખજો. આદુની પેસ્ટ. હવે બધું એકવાર વેજીટેબલ મિક્સ કરીએ. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ કે કેટલો હેલ્ધી આ લુક છે અને ટેસ્ટમાં પણ પરફેક્ટ છે. હવે વઘાર સાથે વેજીટેબલ બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે quinoa ધોઈને રાખ્યા છે અંદર એડ કરશું. પણ ફ્રેન્ડ્સ, પાણી વગર હમણાં એડ કરજો, જરી પણ હમણાં પાણી નહીં નાખતા, કેમ કે આપણે માપનું પાણી નાખવાનું છે. હવે quinoaને પણ આપણે જરા મિક્સ કરી કાઢીએ. આ ક્વિક અને ઇઝી રેસીપી છે, one pot recipe છે. આની સાથે તમે બીજું કંઈ નહીં બનાવો તો પણ પરફેક્ટ ન્યુટ્રિશન છે આ. હવે quinoa વેજીટેબલ્સ બધું આપણે જે આપણે વઘાર કર્યો છે એની સાથે મિક્સ બરાબર કરી કાઢવાનું છે. હવે એડ કરશું પાણી. ફ્રેન્ડ્સ, આપણે અડધો કપ quinoa લીધા છે, સો 1.5 કપ પાણી લઈશું. 1.5 કપથી વધારે નહીં લેતા. આ કપ મેં આખો અડધો કપ છે એ ભરીને લીધો, તો હું 3 વાર આ અડધો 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 લઈ રહી છું. એટલે ટોટલ 1.5 કપ પાણી આપણે લઈ રહ્યા છીએ. હવે લઈશું બિરયાની મસાલા. આમાં આપણને કોઈ બીજા મસાલા નહીં જોઈએ, ફક્ત બિરયાની મસાલા નાખજો ફ્રેન્ડ્સ, સુપર ટેસ્ટી લાગશે. આમાં આખા મરી, વરિયાળી, તજ લવિંગનો પાવડર બધું જ આવી જાય છે ફ્રેન્ડ્સ. હવે બિરયાનીના મસાલો નાખ્યા પછી આપણે બધું એકવાર મિક્સ કરી કાઢીએ ને મિક્સ કરીને એકવાર ટેસ્ટ કરી લેજો. આ તમારું કમ્પ્લીટ મીલ થઈ જશે, જેમાં તમને કાજુ મળી જાય છે, એટલે કે તમને ડ્રાય નટ્સ મળે છે, ભાજી મળે છે, શાક મળે છે અને quinoa મળે છે. ટેસ્ટ કરી લેવાનું, જો તમને કંઈ અંદર એડ કરવું હોય તો કરી શકો છો. હવે લઈએ છીએ ટામેટું. હવે પાક્કું ટામેટું લેજો મીડિયમ સાઇઝનું, અને એના આપણે 4-5 આ રીતે કટકા કરી લેવાના છે. અને ફ્રેન્ડ્સ, મેં કયો બિરયાનીનો મસાલો નાખ્યો છે એ જો તમને જાણવું હોય તો નીચે મને કમેન્ટ સેક્શનમાં કહેજો. હવે બધું એકવાર મિક્સ કર્યા પછી આપણે આને એક ઉકળો આવવા દઈશું. એક ઉકળો આવે ત્યાં સુધી આ રીતે આપણે ગરમ કરવાનું છે અને હલાવતા રહેજો એટલે નીચે ચીટકી ના જાય. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ઉકળો આવી રહ્યો છે, એટલે જેવો ઉકળો આવી જાય એટલે આપણે કુકર બંધ કરશું. તો છે ને ફ્રેન્ડ્સ, આ ઇઝી, એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે.
હવે આપણે આને 4થી 5 વિસલ, જે આપણે રેગ્યુલર રીતે જે ભાત ચડાવીએ છીએ એ જ રીતે ચડાવવાનું છે. 4થી 5 વિસલ મારા કુકરમાં આ 4 વિસલમાં થઈ જાય છે. સાઇઝ પ્રમાણે વિસલ ડિફર થાય છે, એટલે તમારા કુકરની સાઇઝ પ્રમાણે તમે એ રીતે ચડાવજો. અહીંયા 4-5 વિસલ થઈ ગઈ છે એટલે મેં ગેસ બંધ કર્યો ને હવે થોડો ઠંડો થવા દઈશ. કુકર થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે સાચવીને ખોલશું. એકદમ મસ્ત તમને આની સુગંધ આવશે. સુપર હેલ્ધી, ન્યુટ્રિશિયસ અને ફ્લેવરફુલ આપણો quinoa pulao તૈયાર છે. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, જરી પણ નીચે ચીટકતું નથી બોટમમાં. You can see this friend, જરી પણ નહીં ચીટકે, પરફેક્ટ પુલાવ આ થશે. હવે હળવે હાથે આપણે આ મિક્સ કરી લઈએ. હવે તમે આ quinoa જુઓ ફ્રેન્ડ્સ, અને એકદમ ફાઇન ઓલા ફણગાવેલા હોય એ રીતે કિનવાને આવી રીતે સ્પ્રાઉટ્સ આવશે. તમે આ જુઓ, આ ખૂબ જ હેલ્ધી છે ફ્રેન્ડ્સ. અઠવાડિયામાં 2 વાર તમે આ ખાઓ, હેલ્થ બહુ જ સારી રહેશે. આ રીતે તમને સ્પ્રાઉટ્સ થશે. જ્યારે તમે આને ચઢાવો કુકરમાં તો આ રીતે આના સ્પ્રાઉટ્સ થાય છે. આ બહુ જ હેલ્ધી છે ફ્રેન્ડ્સ. પાછું તમે આ જોઈ શકો છો અહીંયા સુપર હેલ્ધી ફૂડ છે આ. આપણે જ્યારે દાણા લીધા ત્યારે એના સ્પ્રાઉટ્સ નહીં હતા, આ બાફીએ એટલે આવી રીતે સ્પ્રાઉટ્સ બહાર નીકળે છે. સો ન્યુટ્રિશિયસ ફૂડ અહીંયા તૈયાર છે. એકવાર ટેસ્ટ કરી લેવાનું, જો તમને અંદર કંઈ સોલ્ટ કે કંઈ નાખવું હોય તો નાખી શકો છો. Super tasty food ready to serve છે. હવે આપણે એને સર્વ કરશું. હવે તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એક એક quinoa સ્પ્રાઉટેડ થયા છે. આના સ્પ્રાઉટ્સ છે એ ખૂબ જ હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ. આ ફૂલ ઓફ પ્રોટીન છે અને આમાં તમને બધા વેજીટેબલ્સ મળી રહે છે, ભાજી મળી રહે છે, સાથે આપણે નટ્સ પણ નાખ્યા છે. આજે હું આ ખાઈ રહી છું મસાલાવાળા દહીં સાથે અને પિકલ સાથે. તમે એમ નેમ પણ ખાશો આ વિધાઉટ દહીં કે પિકલ તો પણ આ તમને ગમશે. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. આ healthy, nutritious, flavourful one pot full meal તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.